વડોદરા શહેરના પંડ્યા બ્રિજ પર ત્રિપલ અકસ્માત સર્જાયો હતો દિવસે દિવસે અકસ્માતના બનાવો વડોદરા શહેરમાં બની રહ્યા છે તાજેતરમાં નવરાત્રીના સમયે ઓવર સ્પીડ બુલેટ ચાલક બ્રિજ ઉપરથી પડી જતા તેનું મોત નીપજ્યું હતું ત્યારે આજે ફરી એક વખત ઓવરસ્પીડ સ્કોળાકારના કારણે એક્ટિવા ચાલક સહિત ટ્રેક્ટર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો જેને પગલે ઘટના પર પોલીસ પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી ઈજાગ્રસ્તને 108 ના મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા ઓર ક્યાં જા આ ખાલી કરને જા કચરા ગાડી ફૂલ સ્પીડ મેં કે આસપાસ उसको टक्कर मारते हुए मैं टेट कर के बंद था ये वाला ये भी खुल गया दो जने से खुलता ही नहीं है तो टेट कर पूरा को पूरा घूम गया इधर और गाड़ी वाले को क्या हो गया गाड़ी वाला को एम्बुलेंस आई उसको उनको भी ले गए एक्टिव वाले उनको भी ले गए वाले दोनों को हॉस्पिटल में दोनों को कैसा लगा ज़्यादा लगा कैसा है? हाँ लगा थे मतलब जैसे